નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Gujju Vichar. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો, PM Modi પોતાના વિદેશી પ્રવાસ માટે નીકળી ચૂક્યા છે અને આ વખતે જે પ્રવાસ છે તે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે, કારણ કે પ્રથમ તો 10થી લઈ 12 ફેબ્રુઆરી વચ્ચે ફ્રાન્સનો પ્રવાસ હશે અને ત્યારબાદ 14 ફેબ્રુઆરી સુધી PM Modi અમેરિકાની અંદર રહેશે. ત્યાં તે DonaldTrump સાથે મુલાકાત કરશે. અને જુઓ, તમને ખબર જ હશે કે DonaldTrump જ્યારે રાષ્ટ્રપતિ બન્યા ત્યારથી તેમણે ઘણા મોટા નિર્ણયો લીધા છે. ખાસ કરીને ટેરિફને લઈને ઘણી ચર્ચાઓ થઈ રહી છે. તેથી ભારત પણ ઈચ્છે છે કે પોતાને સુરક્ષિત રાખી શકીએ. અને એ જ વચ્ચે અહીં એક મોટી ખબર આવી રહી છે કે શું ભારત અને અમેરિકા વચ્ચે કોઈ TradeDeal થઈ શકે છે? કારણ કે ભારત તો જરૂર પ્રયાસ કરશે કે પોતાના ટેરિફને અસરથી બચાવી શકે. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને આપણે ચર્ચા કરીશું કે આ પ્રવાસ શા માટે એટલો મહત્વપૂર્ણ છે, તેમજ યુએસ ચાઇના ટ્રેડ વોરમાંથી ભારતને કેવી રીતે લાભ મળી શકે છે તે પણ જાણીશું. તો આંકડાઓ શું કહે છે તે બધું હું તમને સમજાવીશ, તો ચાલો આગળ વધીએ. દુનિયાની સૌથી બે મોટી અર્થવ્યવસ્થાઓ વચ્ચે ટ્રેડ વોર. આજના સમયમાં વિશ્વની ટોચની બે અર્થવ્યવસ્થા વચ્ચે ટ્રેડ વોર ચાલી રહ્યું છે, અમેરિકા અને ચાઇના. અને આ સ્થિતિમાં ભારત માટે એક વિશિષ્ટ તક ઊભી થઈ શકે છે. અને તમને ખબર જ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે ચીનના પ્રોડક્ટ પર 10%ની ટેરિફ લગાવ્યું હતું. જવાબમાં ચીને પણ 10થી 15%નું શુલ્ક અમેરિકાના માલ પર લગાવ્યું. આથી ભારતમાં નવા ઇકોનોમિકલ ઓપોર્ચ્યુનિટી ઊભી થઈ રહી છે. ભારત માટે આ તક કેમ મહત્વપૂર્ણ છે? એક, ભારત સૌથી મોટું લાભાર્થી રહ્યું છે, ફોર્થ લાર્જેસ્ટ બેનિફિશરી. બે, અમેરિકા જો ચીનમાંથી માલ મંગાવવાનું બંધ કરશે તો ભારત માટે નવું બજાર ખુલશે. ત્રણ, auto parts, electronics, pharmaceuticals, textile જેવા ઉદ્યોગો માટે નવું સોનાનું દ્વાર ખુલી શકે છે. હવે જોઈએ ભારત અને અમેરિકા વેપાર સ્થિતિઓ. એક, ભારત અમેરિકાને 78 બિલિયન ડોલરનો એક્સપોર્ટ કરે છે. બે, અમેરિકા તરફથી આપણે 40થી 50 બિલિયન ડોલરનો ઇમ્પોર્ટ કરીએ છીએ. ત્રણ, એપ્રિલ અને ડિસેમ્બર વર્તમાન નાણાકીય વર્ષ સુધી ભારતે 60 બિલિયન ડોલરનો એક્સપોર્ટ કર્યો છે, જ્યારે ઇમ્પોર્ટ 33 બિલિયન ડોલરનો રહ્યો છે. તો શું ટ્રમ્પને આ ગમતું નથી? તેમને લાગે છે કે ભારત માત્ર વધુ વેચે છે, પણ અમેરિકાના પ્રોડક્ટ્સને ભારતમાં પૂરતું સ્થાન નથી મળતું. અને આ કારણ છે કે PM મોદીની આ મુલાકાત અત્યંત મહત્વપૂર્ણ છે. હવે જોઈએ ટ્રેડ વોરના પડકારો. આવી તકો હોવા છતાં ચીને એક નવો નિર્ણય લીધો છે. ટંગસ્ટેન અને અન્ય મહત્વપૂર્ણ મેટલ પર એક્સપોર્ટ કંટ્રોલ મૂક્યો છે. આ મેટલ્સ ડિફેન્સ, સોલર પેનલ્સ અને ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચર માટે મહત્વપૂર્ણ છે. જો ચીન આ મટીરિયલ ના મોકલે તો ભારતને પણ ઉદ્યોગમાં મુશ્કેલી પડી શકે છે. આથી PM Modi આ મુલાકાતમાં આ બાબતો પણ સમજૂતી કરવાનો પ્રયાસ કરશે. શું ભારત અને અમેરિકા વચ્ચે TradeDeal થઈ શકે છે?
જો PM મોદી DonaldTrump વચ્ચે કોઈ TradeDeal થાય તો ભારતને ટ્રેડ વોરમાં નુકસાનમાંથી બચાવી શકાય. ભારતના ઉત્પાદનો માટે નવું માર્કેટ ખુલી શકે, ઉદ્યોગો માટે નયા રોકાણ અને પ્રોત્સાહન મળી શકે. તો તમને યાદ હશે કે DonaldTrump પહેલાથી ભારતને ટેરિફ કિંગ કહે છે, પણ ભારતે તાજેતરમાં 150%થી 70% સુધીની ટેરિફ ઘટાડીને અમેરિકન પ્રોડક્ટ્સ માટે બજાર ખોલ્યું છે. તો આ કારણે PM મોદીની આ મુલાકાત અગત્યની બની શકે છે. આપણા ઉદ્યોગો માટે નવા અવસર. સૌથી વધુ લાભ ક્યાં મળશે? ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચર અને IT products, mobile manufacturing, PLA scheme હેઠળ વધુ રોકાણ, ફાર્માસ્યુટિકલ્સ અને કેમિકલ્સ, ટેક્સટાઇલ્સ અને ઓટો પાર્ટ્સ ઉદ્યોગ. પરંતુ જો ભારત પાસે યોગ્ય ઉત્પાદન ક્ષમતા ના હોય તો આ તક નિષ્ફળ થઈ શકે છે. આથી ભારતે પોતાને તત્પર રાખવું પડશે. PM મોદીની આ મુલાકાતમાં શું થશે? શું વાસ્તવમાં TradeDeal થશે? શું ભારત અમેરિકા વચ્ચે વેપારનું વધુ મજબૂતી આવશે? શું ભારતે આ વૈશ્વિક સમીકરણોમાં સારા તકો મળશે? આના જવાબો આગામી દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. આશા છે કે આ વિડીયોની માધ્યમથી તમે બધું સારી રીતે સમજી ગયા હશો. જો તમને આ વિડીયો સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જો તમે ફેસબુક પર જોઈ રહ્યા છો તો અમને ફોલો કરજો.